એટલે એમાં ને એમાં મલ્ચિંગ થઈ જાય.
વર્ષે કેટલા પાંદડા?
કેટલી વખત આવે ફાલ?
દોઢ મહિને છે ને પંદર મણની આજુબાજુ પાન નીકળે, દોઢથી બે મહિને.
દોઢ. બરાબર.
એમાં વધારેમાં વધારે વાટ ઉનાળામાં ફાંસ આવે, મહિને ને મહિને ઉનાળામાં વાટ આવે.
છ મહિને આવી જાય અને
દર મહિને.
હા, ઉનાળા
ઉનાળામાં
શિયાળામાં ઓછો આવે થોડો.
શિયાળામાં ઓછો આવે અને ચોમાસામાં જો હવે કદાચ પંદર દિવસની ખરાડ હારી આપે ને તો હાથમાં આવી જાય.
નકર ખરી જાય, પછી ક્યારેક ખરી જાય.
આ ત્રણસો કિલોના આજુબાજુ પાન છે આ ચાર વીઘા, જો હાથમાં આવી જાય ને દસ દિવસ વરાપ હારી પડે ને તો.
બરાબર.
આની માવજત શું કરો?
માવજતમાં બસ બીજું કાંઈ નહીં, અને દોઢ મહિને દોઢ મહિને કટિંગ લઈ લેવાનું અને ત્યાર પછી જ્યારે પાણ પિયત આપવાનું હોય ને તે jivamrut આપી દેવાનું એકવાર, બસ બીજું કઈ વસ્તુ નહીં.
અચ્છા.
છંટકાવમાં કોઈ આ દેશી પદ્ધતિનો હોય
છંટકાવમાં તો જે આપણે દસ પરણ
આ આ આ આ જે હરગવા છે આનું બિયારણ કયું છે આવડું?
ડીસી.
બરાબર,
પીકે વન નહીં.
ઓડિસી.
હમ આની ફૂટ જોવો પણ, હા કેવડી ફૂટ, આમાં હવે માલ નીકળે
હા, ફૂટ બહુ સારી.
હમ હમ
કારણ કે ફૂટ જ એવડી પડે ને.
આનું વાવેતર ક્યારે? હા, હરગવાનું વાવેતર ક્યારે થાય?
હવે તો હરગવાનું વાવેતર જૂનની આજુબાજુ કરે ને, મે જૂનમાં, એ વધારે ફાયદો.
એટલે એનું બી સ્ટાન્ડર્ડ બિયારણ આપણે લેવું હોય તો ક્યાંથી મળે?
સ્ટાન્ડર્ડ બિયારણ તો ખેડૂત પાસેથી જ મળી જાય, જે ઓલી સિંગ પાકે એ જ બિયારણ, એમાં બીજું કઈ આવતું નથી, પાકલ સિંગનું જ બિયારણ.
બરાબર. હા હા, બરાબર બરાબર. એટલે એટલે આ એ તો દેશી બીજ જ ગણાય ને આમ તો, જેનેટિક મોડિફાઈડ નો આવે ને આમાં?
હા, દેશી બીજ એમ. નહીં નહીં, એવું કાંઈ આવતું નથી.
ઓકે. એટલે આ હરગવાનો કાંઈ ઉપયોગ તો હશે ને ભાઈ, ખેડૂત ભાઈ?
હરગવો અત્યારે ત્રણસો જાતની વસ્તુમાં વપરાય છે.
હા હા
આયુર્વેદિક ત્રણસો જાતની વસ્તુ બનાવે. જો આમાં છાશ મસાલા છે, કોઈ પણ બીજા મસાલા છે, અને બીજી જે આયુર્વેદિક દવાઓ છે, ત્રણસો જાતની જે રોગ થાય છે એની દવાઓ બને, એના ઉપર આ હરગવો કામ આપે.
હા હા, બરાબર.
અત્યારે આની બહુ ડિમાન્ડ છે.
આ તમારી ખેતીમાં તમે Subhash palekar krushi કરો છો તો કેટલા વર્ષથી કરતા હશો?
હું આ આઠ વર્ષની ખેતી કરું છું સુભાષ પાલેકર, અને એમાં ચાર વર્ષથી તો મેં હરગવો વાવ્યો છે.
હા,
ચાર વર્ષના આ થળિયા છે, આમાં બીજું કાંઈ કર્યું નથી. દર દોઢ બે મહિને કટિંગ લઈ લેવાનું, એકાદી વાર હાથી હાંકી નાખવાનું ને એકવાર પિયત આપી દેવાનું, બીજું કાંઈ કરવાનું
વરસમાં વર્ષમાં ઉરિયા ડીએપી કેટલું નાખો?
નહીં. ઉરિયા ડીએપી નાખવાનું જ ન આવે ને, પ્રાકૃતિક કોઈ વસ્તુ કરવાનું નહીં.
આમાં કાંઈ રોગ બોગ આવે ખરો આમાં હરગવામાં?
આમાં રોગ તો આવે, ઈળું તો આવે, પણ એ ઓટોમેટિક કંટ્રોલ થઈ જાય.
બરાબર.
જો બહુ એવું લાગે તો દસ પરણી ગૌમૂત્ર ને બધું છંટકાવ કરવો પડે.
હા, બરાબર. આ કેટલા વીઘાના છે?
ચાર વીઘા
હા હા. તો આને આને માટે તમારે વેચાણ વ્યવસ્થા કઈ રીતનું, ક્યાં ક્યાં આપો, શું કરો?
વેચાણ વ્યવસ્થા અત્યારે આપણે જે અમુક વ્યક્તિની આપણે કંપની પાસે નંબર છે, એ લોકો ફોન કરે. હમણાં તો મારે અમદાવાદથી ફોન આવી ગયા, સુરતથી ફોન આવી ગયા. અત્યારે બહુ ડિમાન્ડ છે પાનની, પણ આપણી પાસે હાજરમાં પાન નથી.
હા હા, બરાબર.
નકર આપણે ક્યાંય વેચવા ન જવો પડે, વેપારી અહીંયા જ આવે, અહીંયા જ સોદો કરી નાખવાનો.
વેપારી આવીને લઈ જાય, બરાબર. એટલે આ હરગવાની જે ખેતી છે વર્ષમાં ત્રણ વખત આવી રીતના પાન આવે?
નહીં, એમ તો ચારથી પાંચ વાર આવી જાય, ચારથી પાંચ વાર આવે.
ચાર પાંચ વખત આવે. હા હા.
તો વીઘાનું કેટલું ઉત્પાદન મળી શકે ખેડૂતને? આ આ જો કદાચ ખેડૂત વાવવા ઈચ્છા કરે?
જો વ્યવસ્થિત થાય ને તો આપણે જે શીલા સાલું ખેતી છે, કપાસ એ વાવીને એની કરતાં આમાં વધારે પ્રોફિટ મળે, જમીને સુધરે.
હા હા હા, બરાબર. અને જમીન સુધરતી છે ને?
અને બીજી
કેમ કે સુભાષ પાલેકર કૃષિ તમે કરો છો તો એમાં jivamrut ના હિસાબે અળસિયા છે, આ બીજા મિત્ર કીટકો છે.
હા મિત્ર કીટકો બધા હોય ને, એટલે જ્યાં દુશ્મન કીટક આવે તો એનો તરત સફાઈઓ કરી નાખે મિત્ર કીટક હોય એટલે.
હા હા, બરાબર છે. હા હા, તો આમાં આમાં માનો કે આ એક વીઘો છે, એમાં તમારે આ ચાર વીઘા છે, એમાં તમારે મજૂરી કેટલી બે એક વખત ઉતારવાની આ બધી?
મજૂરી જો ત્રણ માણસ હોય ને તો બે દિવસમાં કટિંગ કરી નાખે અને બે દિવસમાં ખેરી નાખે.
હમ હા હા, આ કટિંગ પ્રેક્ટિકલ કરીને થોડુંક બતાવો જી, પ્રેક્ટિકલ કટિંગ.
આ રીતે કરવાનું, સીધું કાતર લઈને આ રીતે આમ સીધું કાપી નાખવાનું.
હા હા, આખી આખી ડાળખી લઈ લેવાની.
હા, આખી ડાળ કાપી નાખવાની. એક દિવસ આ રીતે આપણે રહેવા દેવાની, એટલે બીજો દિવસ હોય તે આપણે બુંગળ અથવા સલાખામાં આ રીતે મેગીને આમ આમ કરો ને એટલે આ બધા પાન ખરી જાય.
અચ્છા, હા હા, પાન ખરે. પછી આ ડાળખા વધે એનું શું કરવાનું?
ડાળખા વધે અને આ ગાવું ખાય તો થોડીક ગાવું નાખવાનું, હુકાઈ પછી નકર આમ પાળે નાખી દેવાના.
હા હા,
જો આ આસાદન કર્યું ને આ આની જોડે આસાદન કરીને વચ્ચે પાટલું નાખી દેવાનું.
આ બરાબર. બતાવો તો ક્યાં આચ્છાદન કર્યું છે?
જો આ પાટલામાં ડાળિયું જ નાખી, અત્યારે તો ઘાસ થઈ ગયું છે, બાકી આ બધી ડાળિયું તો આમ જ છે.
હા હા, બરાબર. હા હા, બરાબર. હા, એટલે આ આ આચ્છાદનથી શું ફાયદો થાય?
આસાદનના રૂપમાં હળી જાય. આસાદનથી જે પાણીની જરૂરિયાત હોય ને એ પાણીની જરૂરિયાત ઓછી પડે, કારણ કે જે આસાદન હોય ને એટલે ભેજ એમણે પકડી રાખે, એટલે એને પાણીની જરૂર પડે નહીં, ઓછી પડે.
અચ્છા અચ્છા, બરાબર. અને એનાથી કાર્બન એ ઉત્પન્ન થતો હોય છે ને?
કાર્બન એ ઉત્પન્ન થાય ને.
હા હા હા. તો આ આ ખેતી તમે કેટલા વર્ષથી કરો છો હરગવાની? હો, હરગવાની
સરગવાની તો હું ચાર વર્ષ થાય છે. આ ચાર વર્ષ પહેલાં વાવ્યો હતો.
આ એના જ આ છોડ છે સારા.
હા, એના જ છોડ છે.
બરાબર. અને વર્ષમાં ચારથી પાંચ વખત તમારે આ કટિંગ આવે.
હા, આ ચારથી પાંચ કટિંગ આવે.
અચ્છા, અને ઉનાળામાં પાણીની શું સુવિધા છે અહીંયા તમારે?
ઉનાળામાં તો પાણી તો હું સીધા ધોરિયાથી જ આપું છું.
ધોરીએ? બરાબર બરાબર
ઉનાળામાં જ પાણીની વધારે જરૂર, બાકી શિયાળો ચોમાસામાં પાણીની જરૂર નથી પડતી.
બરાબર. હવે અમારા ખેડૂત મિત્રોને સંદેશ આપો કે આ હરગવાની ખેતી કરવી જોઈએ અને ખાસ કરીને સુભાષ પાલેકર પદ્ધતિથી કરવી જોઈએ, એના અંગે તમારો સંદેશ આપી દો.
મને તો છે ને બીજી શીલા ચાલુ ખેતી કરતાં હરગવાની ખેતી બહુ સારી લાગી. સારી લાગવાનું કારણ શું છે, આમાં વારે વારે બીજી કાંઈ ઝંઝટ નહીં, વારે વારે ખેડ કરવી નહીં, કાંઈ સોંપવું નહીં, એટલે એ બીજો ખર્ચો ગણો ને તો એ બીજાની કરતાં હરગવાની ખેતી સારી છે.
હા હા, બરાબર બરાબર.
કારણ કે આમાં બીજું કાંઈ કરવાનું, કટિંગ કરવાનું, પાણી પાવાનું, કટિંગ કરવાનું, પાણી પાવાનું.
હા હા, બરાબર. તો આમાંથી ખેડૂતોના વીઘે કેટલો ફાયદો થાય વર્ષમાં?
હવે એ તો જેવા વાઢ ઉપર સો વાઢ આવ્યા હોય તો પચાસ સાઠ હજારનો વીઘો તમને પડી જાય.
હા હા, બરાબર છે. તો કપાસના ઉત્પાદન કરતા
ઘણી કપાસ કરતાં લાટ દરજે સારું એમ.
અને ખેતી પણ સુધરે.
ખેતી પણ સુધરે,
હા હા, અને લોકોનું સ્વાસ્થ્ય પણ સુધારે.
હા, સ્વાસ્થ્ય પણ સુધરે.
બહુ સરસ. બિપિનભાઈ, તમારો જરાક પરિચય પહેલાં આપી દો હવે.
મારું નામ છે બિપિનભાઈ બાગાભાઈ કાનાણી, ગામ દુધાળા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
હા હા, અચ્છા. કોઈ ખેડૂતને તમારો આ આ હરગવાની ખેતી કરી હોય અને સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરી હોય તો તમારો માર્ગ માર્ગદર્શન આપવા માટે તમારો નંબર આપી દો.
તો મારો સંપર્ક કરે. મારા મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે પાંત્રીસ ત્યાસી નવ એક્યાસી.
બિપિનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે આવી સરસ હરગવાની ખેતી કરો છો અને એમાંય ખાસ કરીને ઝેરમુક્ત જે સુભાષ પાલેકર પદ્ધતિથી ખેતી કરો છો અને બધા ખેડૂત મિત્રોને તમે આવી રીતના પ્રેરિત પણ કરો છો, મિટિંગો પણ લ્યો છો, તો એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સુભાષ પાલેકર કૃષિનો પ્રચાર કરતા રહો. અત્યારે આપણે જોઈએ તો ગુજરાત કેન્સરમાં નંબર વન આવ્યું છે, ત્યારે આવી સરસ મજાની જે ઝેરમુક્ત ખેતી કરીએ અને એમાં ઝેરમુક્ત ઉત્પાદનો લઈ અને આપણા જે રોગો છે એને પ્રતિકારક ક્ષમતા એના અનાજથી અને કઠોળથી કે એના જે ઉત્પાદનો આવે છે એનીથી આવે. આપ આવી સરસ મજાની ખેતી કરતા રહો એવી આપને શુભકામના પાઠવું છું. જય માતાજી.
ધન્યવાદ.